નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, ગવર્મેન્ટ ઓફ ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા આજે દસ વર્ષનું ભરતી કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા, બરાબર? તો આ ભરતી કેલેન્ડરમાં આપણે વાત કરીએ તો એકથી પાંચની કેટલી જગ્યાઓ છે તેના વિશે વાત કરીશું. છથી આઠની પ્રાઇમ અપર પ્રાઇમરીમાં કેટલી જગ્યાઓ આવશે દસ વર્ષમાં, નવ દસમાં માધ્યમિક અને અગિયાર બારમાં આપણે જોઈએ તો ઉચ્ચતર માધ્યમિકમાં આગામી દસ વર્ષમાં કેટલી જગ્યાઓ આવશે તેના વિશે અહીંયા આજે જાહેરાત કરવામાં આવી છે મિત્રો. તો તેના વિશે આપણે વિગતવાર જોઈશું મિત્રો. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને જે બીએડ અને જે ચાલુ ભરતીમાં એપ્લાય તમામ ઉમેદવારો સુધી પહોંચાડવા આપને નમ્ર વિનંતી છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે બે હજાર ચોવીસથી બે હજાર તેત્રીસ સુધી દસ વર્ષનું આ રિક્રુટમેન્ટ કેલેન્ડર છે, બરાબર? તો એના વિશે આપણે હવે વિગતવાર જોઈએ. તો મિત્રો, અહીંયા સમગ્ર કેટલી જગ્યાઓ છે, કઈ કેડરની જગ્યાઓ છે તેના વિશે આપણે વાત કરીએ. સૌપ્રથમ આપણે જોઈએ તો કેડર નામ છે, બરાબર? અને અહીંયા છે ફાઇનલ સ્ટ્રેન્થ, પછી રેશિયો છે અને નંબર ઓફ પોસ્ટ ડાયરેક્ટ રિક્રુટમેન્ટની છે અને કરંટ વેકેન્સી ફોર ડાયરેક્ટ રિક્રુટમેન્ટની છે, બરાબર? એટલે કે ચાલુ જગ્યાઓ. તો ચાલો આપણે જોઈએ તાલુકા પ્રાઇમરી એજ્યુકેશન ઓફિસર ટીપીઓની જગ્યાઓ, ટીપીઈઓ, બરાબર? જે આપણે જીપીએસસી દ્વારા પણ પરીક્ષા લેવાની છે, બરાબર? ઘણા ઉમેદવારો તેમાં ફોર્મ ભરેલા છે. તેની આપણે વાત કરીએ તો એમાં ફાઇનલ સ્ટ્રેન્થ છે એની બસો ને અઠ્યાવીસની, બરાબર? Number of the post for the direct recruitment, કેટલી જગ્યાઓ છે જે ડાયરેક્ટ સીધી ભરતી ભરાય તો ત્યાસી, બરાબર? અને current vacancy for direct recruitment, કેટલી આજે ચાલુ જગ્યાઓ છે ભરતી, તો એ પણ ત્યાસી છે મિત્રો. બે હજાર ચોવીસમાં ચાલીસ જગ્યાઓ ભરવામાં આવી છે, પચીસમાં પાંત્રીસ જગ્યાઓની ભરતી ચાલે છે હવે જીપીએસસી દ્વારા, બરાબર? અને સમગ્ર બે હજાર સત્યાવીસ માર્ચને આ રીતે આપણે જોઈએ તો અહીંયા કુલ ત્યાસી ટોટલ જગ્યાઓ છે મિત્રો. આ છે ટીપીઓની, બરાબર? ત્યારબાદ આપણે વાત કરીએ તો આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર. તો મિત્રો, અહીંયા જોઈએ તો અહીંયા ડાયરેક્ટ પ્રાઇમરી એજ્યુ એટલે આપણે પ્રાઇમરી વિભાગની આ ભરતીની જગ્યાઓની વાત છે મિત્રો. તો આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર, જેને આપણે કેળવણી નિરીક્ષક કહીએ છીએ મિત્રો, કેની, બરાબર? જેને આપણે તેની ફાઇનલ કેડર છસો બાવીસની છે, બરાબર? અને નંબર ઓફ પોસ્ટ ડાયરેક્ટ કેટલી જગ્યાઓ છે તો કે ચારસો ને સડસઠ જગ્યાઓ છે. કરંટ હાલમાં ચાલુ કેટલી જગ્યાઓ છે રિક્રુટમેન્ટ માટે તો ચારસો ને એકતાલીસ જગ્યાની ચાલુ ભરતી બહાર પાડવામાં આવશે. તેના વિશે વાત કરીએ તો અહીંયા તમે જુઓ છો, રિટાયરમેન્ટની કોઈપણ જગ્યા દસ વર્ષમાં થવાની નથી. બે દસ વર્ષ માટે પ્રમોશનથી બાસઠ જગ્યાઓ ખાલી થશે, બરાબર? એ ટીપીઓમાં જશે પ્રમોશન થઈને, બરાબર? અને આગળ જોઈએ તો બે હજાર છવ્વીસમાં સો જગ્યાઓ ભરાશે, પચીસમાં તમે બસો છે, અઠ્યાવીસમાં સો છે, પચાસ, ત્રેપન, આમ કુલ પાંચસો ને ત્રણ જગ્યાઓની ભરતી આગામી સમયમાં તેત્રીસ બે હજાર ચોવીસથી બે હજાર તેત્રીસ સુધીમાં જાહેર કરવામાં આવશે. હવે મિત્રો, ખાસ અપર પ્રાઇમરી શિક્ષકોની ભરતી જે છથી આઠની છે, અહીંયા ખાસ નોંધવા જેવું છે, એમની કુલ જગ્યાઓની જે સ્ટ્રેન્થ છે તોતેર હજાર પાંચસો ને નેવ્યાસી છે મિત્રો, બરાબર? અહીંયા ડાયરેક્ટ રિક્રુટમેન્ટની વાત કરીએ આપણે અહીંયા ઉપર તો number of the post for the recruitment તો તોતેર હજાર પાંચસો નેવ્યાસી જગ્યાઓ છે. કરંટ કેટલી છે તો નવ હજાર છસો ને છ જગ્યાઓ ચાલુ રિક્રુટમેન્ટ માટે હાજર છે, બરાબર? તો અહીંયા દસ વર્ષમાં આઠ હજાર ત્રણસો ને બત્રીસ રિટાયરમેન્ટ થશે અને પ્રમોશનમાં બાવીસો ને પંચ્યાસી, બરાબર? એટલે આ રીતે આટલી જગ્યાઓ ખાલી થશે, બરાબર? વેકેન્સી અરાઇઝિંગ એટલે કે નવી જગ્યા ઉત્પન્ન થશે. તો બે હજાર ચોવીસમાં સાત હજાર છસો ને ઓગણએંસી જગ્યાઓની ભરતી કરવામાં આવશે. ના ચાલુ છે ભરતી, બરાબર? પણ અહીંયા તમે ખાસ નોંધજો, બે હજાર પચીસથી લઈને બે હજાર ઓગણત્રીસ સુધી એક પણ વર્ષે હવે ભરતી આવે નહીં મિત્રો, બરાબર? આ કેલેન્ડર મુજબ આપણે વાત કરીએ તો અહીંયા ખૂબ જ મોટો એ છે, બરાબર? નીલ છે અહીંયા જુઓ તમે. હવે ડાયરેક્ટ ભરતી આવશે બે હજાર ત્રીસમાં ત્રણ હજારની, પછી એકત્રીસમાં અને બત્રીસમાં ત્રણ ત્રણ હજારની છે અને બે હજાર તેત્રીસમાં આવશે ત્રણ હજાર પાંચસો ને ચુમ્માલીસની, બરાબર? એટલે કે આમ માનીએ તો આ છથી આઠ માટે કુલ વીસ હજાર બસો ને ત્રેવીસ જગ્યાઓ આગામી દસ વર્ષમાં ભરવામાં આવશે, બરાબર? આપણે આ ભરતી કેલેન્ડર મુજબ વાત કરીએ તો મિત્રો, બરાબર? ચાલો આગળ વાત કરીએ તો પ્રાઇમરી ટીચર. હવે જો આ પીટીસી ટેટ વનવાળાની આપણે વાત કરીએ તો એમની એક લાખ અઢાર હજાર છસો ને ચારની સ્ટ્રેન્થ છે, બરાબર? ચાલો હવે એમાં આપણે વાત કરીએ તો ડાયરેક્ટ રિક્રુટમેન્ટ કેટલી જગ્યાઓ ભરતી માટે અવેલેબલ છે તો એક લાખ અઢાર હજાર અને વેકેન્સી ડાયરેક્ટ ફોર રિક્રુટમેન્ટ, બરાબર? કરંટ વેકેન્સી ચાલુનો કેટલી વેકેન્સી છે, બરાબર? પેલી કુલ વેકેન્સી છે, આ કુલ ચાલુ કેટલી આપણે આપણે ભરી શકીએ એમ તો સોળ હજાર એકસો ને એક્યાસી છે, બરાબર? હવે આપણે વાત કરીએ તો અહીંયા કોઈ રિક્વેસ્ટ એવી આપી નથી, બરાબર? હવે આગળ વાત કરીએ તો અહીંયા રિટાયરમેન્ટથી કુલ ચુમ્માલીસ હજાર જગ્યાઓ ખાલી થવાની છે મિત્રો, બરાબર? કારણ કે એકથી પાંચમાં જે જૂના શિક્ષકો છે એ બધા રિટાયર થશે મોટા ભાગના, બરાબર? જૂની ભરતીવાળા. એટલે એકથી પાંચના જે શિક્ષકો છે તેના માટે ખૂબ જ કહેવાય કે સોનેરી સુવર્ણકાર આવવાનો છે, બરાબર? ચાલો પ્રમોશનથી એમની માટે ચોત્રીસો જગ્યાઓ ખાલી થશે, બરાબર? અને આગળ જોઈએ તો બે હજાર ચોવીસમાં ભરતી, એમની સળંગ ભરતી છે, બે હજાર ચોવીસથી લઈને બે હજાર તેત્રીસ સુધી સળંગ ભરતી છે. ખાલી બે હજાર ઓગણત્રીસમાં જ ભરતી એમની નહીં આવે, બાકી પાંચ હજાર પાંચ હજાર પાંચ હજાર અને બે હજાર બત્રીસમાં તો પંદર હજારની ભરતી આવશે મોટી, બરાબર? એ રીતે એમને કુલ જોઈ લો અહીંયા તેત્રીસમાં આઠ હજાર એટલે કુલ ત્રેસઠ હજાર છસો ને પંદર શિક્ષકોની ભરતી આવશે. એટલે તો કીધું છે કે એકથી પાંચ ટેટ વનવાળા શિક્ષકોની બલ્લે બલ્લે થઈ જવાની છે મિત્રો આગામી સમયમાં, બરાબર? ચાલો હવે આપણે આગળ વાત કરીએ તો આપણે બીજી ક્યારે અહીંયા ઘણી ભરતીઓની વાત કરીશું, પણ આપણે લઈએ શિક્ષકની ભરતીમાં માધ્યમિકની એટલે કે નવ દસની. તો નવ દસની કુલ સ્ટ્રેન્થ છે ત્રણ હજાર ને સાત, બરાબર? ત્રણ હજાર સાત છે, બરાબર? અહીંયા તમે જોઈ શકો number of the post for direct એટલે કે આટલી જગ્યા ઉપલબ્ધ છે અને ચાલુ એક હજાર છસો ને આઠ કરંટ વેકેન્સી છે, બરાબર? એમાં આપણે વાત કરીએ તો અહીંયા number of the vacancy arising from retirement છપ્પન રિટાયરમેન્ટથી આવશે નવ દસમાં, બરાબર? અને વાત કરીએ તો ચારસો ને પચાસ જગ્યાઓ આવશે એ મિત્રો પ્રમોશનથી આવવાની છે, એટલે કે પ્રમોશનમાં જે શિક્ષકો જશે એમની જગ્યા ખાલી પડશે એટલે આ જગ્યાઓ ત્યાં બનશે, બરાબર? ચારસો પચાસ છપ્પન એટલે કુલ પાંચસો જેવી જગ્યાઓ ત્યાં બનશે, બરાબર. હવે આગળ જઈએ તો બે હજાર ચોવીસમાં એક હજાર છસો ને આઠની ભરતી ચાલુ છે હવે અથવા તો થશે, બરાબર. ઉપર જોઈ લો આપણે બે હજાર ચોવીસ છે, બરાબર. ચાલો આગળ વાત કરીએ તો એ જ રીતે બે હજાર પચીસ, છવ્વીસ, સત્યાવીસ આમ કુલ ભરતી કરતાં એમને બે હજાર એકસો ને ચૌદ જગ્યાઓ આગામી દસ વર્ષમાં ભરવામાં આવશે મિત્રો, બરાબર. ચાલો એ જ રીતે હાયર સેકન્ડરીની વાત કરીએ, અગિયાર બારની અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો અને અગિયાર બાર આ છે કમિશન ઓફ સ્કૂલ્સ, બરાબર. ગવર્મેન્ટ સેકન્ડરી સ્કૂલ માટે વાત કરીએ તો એમની કુલ સ્ટ્રેન્થ છે ચાર હજાર ત્રણસો સાડત્રીસ, ચાર હજાર ત્રણસો સાડત્રીસ જગ્યાઓ અવેલેબલ છે અને હાલ બારસો જગ્યા vacancy, current vacancy for direct રિક્રુટમેન્ટની બારસો જગ્યા છે. એમાં બસો અઠ્યાસી જગ્યાઓ આવશે રિટાયરમેન્ટમાંથી અને પ્રમોશનની ત્રણસો, એટલે કુલ પાંચસો ને અઠ્યાસી જગ્યાઓ ભવિષ્યમાં ખુલશે આની, જે લોકો રિટાયરમેન્ટ થશે અને પ્રમોશનથી આગળ બીજી ઉચ્ચ પદવીમાં જશે તો, બરાબર. બે હજાર ચોવીસમાં બારસોની ભરતી ચાલુ છે, બરાબર. અને તમે આ રીતે જોઈ શકો કુલ એક હજાર સાતસો ને અઠ્યાસી જગ્યાઓ આગામી દસ વર્ષમાં ભરવામાં આવશે, બરાબર. તો આ રીતનું આજે સરકારશ્રી દ્વારા bharti calender શૈક્ષણિક વિભાગોમાં જાહેર કરવામાં આવ્યું છે. એમાં પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક, બરાબર, બીજી ઘણી કેડર છે અહીંયા, સિનિયર ક્લાર્ક, હેડ ક્લાર્ક, બરાબર, આ બધું પણ છે, બરાબર. તમે એમાં પણ ટ્રાય મારી શકો છો. એટલે આગા હજુ અહીંયા સિનિયર લેક્ચરર આ જીસીઆરટીમાં છે, બરાબર. ડાયટ જીસીઈઆરટી જે આપણે કહીએ છીએ, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન માટે લેક્ચરર છે, બરાબર. તો આ રીતે મિત્રો આપણે અહીંયા છે. તો વિડીયોને વધુમાં વધુ શેર કરો.